chhotaudepur જિલ્લાના પાવીજેતપુરના કદવાલ ગામનો નવો તાલુકો બનાવવામાં આવ્યો છે. વિસ્તારના લોકોએ ફટાકડા ફોડી આતશબાજી કરી છે. chhotaudepur જિલ્લાના પાવીજેતપુરના કદવાલ ગામનો નવો તાલુકો બનાવવામાં આવ્યો છે. આ વિસ્તારના લોકોની વર્ષો જૂની માંગણીને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે કેબિનેટમાં મંજૂરી આપી છે. કદવાલ વિસ્તારના 17 જેટલી ગ્રામ પંચાયતમાં 42 ગામોને ભેગા કરીને નવો તાલુકો દરજ્જો આપવામાં આવ્યો છે. કદવાલ વિસ્તારના લોકોને સરકારી કામ હોય ત્યારે 25 કિલોમીટર ફરીને પાવીજેતપુર સુધી જવું પડતું, પરંતુ હવે તાલુકો બનાવવામાં આવતા વિસ્તારના લોકોમાં આનંદ સાથે ખુશી જોવા મળી રહી છે.
શ્રી તેમજ આ વિસ્તારના તમામ જે લોકોએ સહકાર આપ્યો તે સૌનો બધાનો આભાર.
આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતા હેઠળ મળેલી કેબિનેટની મિટિંગની અંદર જે ગુજરાતના 17 જેટલા તાલુકા અલગ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો, એમાં છોટાઉદેપુર જિલ્લામાંથી પાવીજેતપુર તાલુકા પૈકી કદવાલને અમારી જે માંગણી હતી, કદવાલ તાલુકાને અલગ તાલુકાનો દરજ્જો મળે તેને પણ મંજૂરી આપેલી છે.
અને આ તાલુકો કદવાલ બનવા બદલ હું અંતઃકરણથી સરકારનો તેમજ વિસ્તારનો અભિનંદન પાઠવું છું. અને આ તાલુકો જે બની રહ્યો છે સૌને સહકાર આપવા માટે હું સૌને નમ્ર વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
તે બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતની કેબિનેટને પણ હું આભાર માનું છું, અભિવાદન કરું છું. સાથે સાથે આજે તાલુકા પંચાયતમાં મળેલી સામાન્ય ખાસ સભાની અંદર પણ તાલુકા પંચાયતે જે દરખાસ્ત મંજૂર કરીને મોકલી એ બદલ તાલુકા પંચાયતનો પણ આભાર. સાથે સાથે જે ગ્રામ પંચાયતોએ સહકારમાં આ તાલુકા નિર્માણ કરવાની અંદર જે દરખાસ્તમાં સામેલ થયેલા છે એવી ગ્રામ પંચાયતોનો પણ આભાર. સાથે સાથે આ કદવાલ તાલુકાના જે કદવાલ વિસ્તારના તમામ પાર્ટીના આગેવાનો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો સહિત સંગઠનના સર્વ આગેવાનોનો આભાર માનું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અને પ્રદેશના સંગઠનનો પણ આભાર માનું છું.
માનનીય મુખ્યમંત્રી શ્રી, ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાનો વિભાજન કરી કદવાલ તાલુકો આપવા બદલ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અને રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીનો હું અંતઃકરણથી આભાર માનું છું. વર્ષોથી સુખી ડેમ જ્યારે બન્યો ત્યારથી અમારા વિસ્તારની બહુ ઉમદા પ્રમાણમાં લાગણી હતી, વિસ્તારના લોકોની બહુ ઊંડાણપૂર્વક માંગણી હતી. એ માંગણીને આજે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર અમારા જે પ્રશ્ન રજૂઆત આપી તેને ધ્યાને મૂકીને અમને કદવાલ તાલુકો જે જાહેર કર્યો તે બદલ સૌનો આભાર. આ વિસ્તારના તમામ મતદાર ભાઈઓ બહેનો, આગેવાનો, સરપંચશ્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, પૂર્વ જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, સૌનો આભાર. આનંદ સાથે આટલી વાતને વાત મારી કરું છું. તેમજ જે અમને જે લોકો ઠરાવો પંચાયત વિભાજન કરવા નથી આપ્યા તેઓને પણ મુબારક. કદવાલ સાથે રહીને સાથે મળીને આપ સૌનો સાથ, સૌનો વિકાસ, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સૂત્ર છે એને સાકાર કરવા સાથે મળીએ. અસ્તુ, ભારત માતા કી જય.
બારિયા રમણભાઈ મનસુખભાઈ, માજી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ.
નવરાત્રિના શુભ દિવસોની અંદર માતાજીની કૃપાથી અમારા છોટાઉદેપુર જિલ્લાની અંદરથી પાવીજેતપુર તાલુકામાંથી કદવાલ ગામનો જે તાલુકાનો દરજ્જો સરકારશ્રીએ આપ્યો છે તેના માટે અમારે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને તેનાથી અમારા કદવાલ ગામની અંદર વેપારી વર્ગને ખૂબ મોટો ફાયદો થવાનો છે, જેથી કરીને સરકારશ્રીનો તે માટે પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. બીજું કે આ વિસ્તારની અંદર, સ્ટેટની અંદર આ કદવાલ એક તાલુકા લેવલનું ગામ તરીકે વખણાતું હતું. દરેક કામગીરી અહીંયાથી થતી હતી. એવું કહેવાય છે કે પૂર્વ મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ પણ આ કદવાલની સીટ ઉપરથી એકવાર ચૂંટણી લડેલા હતા એવું પણ કહેવાય છે. જેથી કરીને અમારી વર્ષોથી માગણી હતી કે અમારો કદવાલ છે એ તાલુકો બને, જેથી કરીને સરકારનો આ બાબતે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.